નમસ્કાર મિત્રો, અમારો આજનો કેદારનાથ યાત્રાનો ત્રીજો દિવસ છે અને અમે હરિદ્વારમાં આદિનાથ અખાડામાં રોકાણા હતા, જે સિદ્ધનાથ લોક આશ્રમ જે હરિપુર કલા આપણે આ રોડ ઉપર આવેલો છે ઉત્તરાખંડમાં. અને હવે અમે આજ તમને અહીંયા જે અમે આશ્રમમાં રોકાણા હતા તેનું મંદિર બતાવશું. ત્યારબાદ અમે હરિદ્વારમાં જે ભારત માતા મંદિર છે, અનેક મંદિર છે આ રોડ ઉપર, તે બધાય મંદિર અમે જવાના છીએ. તો હવે હું તમને મંદિરના દર્શન કરાવું છું જે અમે આશ્રમમાં રોકાણા હતા તે મંદિરના. અને ત્યારબાદ અમે અહીંથી અમારા ત્રીજા દિવસની શરૂઆત છે, તો આખો દિવસ અમારા બ્લોગમાં તમે લોકો બન્યા રહેજો. તો તમને હરિદ્વારના જેટલા મંદિર છે કે ક્યાં ક્યાં મંદિરે આવવું એ તમને બધું બતાવશું, બ્લોગમાં બન્યા રહેજો.
અત્યારે આપણે શ્રી આદિનાથ અખાડા સ્થાપક સંસ્થાપક શ્રી આદિનાથ પીઠાધીશ્વર અનંત શ્રી ત્રિલોક ત્રિલોકીનાથજી મહારાજ શ્રીનાથજી બાબાજી મહાકુંભ બે હજાર દસ આ મંદિર છે. આ મંદિરનું પટાંગણ છે. ખૂબ મોટું એવું મંદિર છે. અહીંયા તમે જોઈ શકો છો ઋષિમુનિઓ. ભોલેનાથ, હર હર મહાદેવ. શિવાવતાર ભગવાન શ્રી ગુરુ ગોરખનાથજીનું પણ અહીંયા સુંદર મજાનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. અને અહીંયા તમે વિવિધ સિદ્ધ સંતોના દર્શન કરી શકો છો, નાગરાજ ભગવાન. અને અહીંયા પાછળની સાઈડ પાછળની સાઈડ ગણેશ મહારાજની પણ સુંદર મજાની પ્રતિમા છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. વિશાળ પટાંગણમાં આવેલું આ મંદિર જૂના અખાડા, અહીંયા આવવું જોઈએ દર્શન કરવા. જો તમે હરિદ્વાર આવો તો આ મંદિરના દર્શન અવશ્ય કરવા જોઈએ. સુંદર મજાનું આ મંદિર છે, નાગરાજ ભગવાન શ્રી ભોળાનાથ. તો અત્યારે આપણે હરિદ્વારના ગીતા કુટિયા રસ્તો જે છે, જે માર્ગ છે તેની ઉપર છીએ અને અહીંયા જ સપ્તઋષિ આશ્રમ, ભારત માતા મંદિર જેવા અનેક મંદિરો અહીંયા તમે જોઈ શકો. શ્રી બાલાજી ધામ, લક્ષ્મીનારાયણ મંદિર, એવા અનેક મંદિરો આ રસ્તા ઉપર આવેલા છે. અને અહીંયા જ આપણે અનેક મંદિરોની મુલાકાત લેશું અને એમના ફૂલ વીડિયો અલગથી આપણી યુટ્યુબ ચેનલમાં પણ મૂકશું. તો તમે જોઈ શકો છો અનેક ઐતિહાસિક. અને આપણો ત્રીજો દિવસ મૌલિકભાઈ કેવો છે?
બહુ મસ્ત વાતાવરણ બહુ સારું છે.
વાતાવરણ કેવું છે?
અને આ કૃષ્ણ ભગવાનનું મંદિર છે.
તો કૃષ્ણ મધ્વાચાર્ય મંદિર, શેષેશ્વર અધોયક્ષ મઠ, ઉંડવી, કર્ણાટકથી છે. સુંદર મજાનું મંદિર છે. જો આપણે ટાઈમ મળે તો આપણે હમણાં ત્યાં દર્શન કરવા જઈએ.
અહીંયા થોડાક જ અંતરે ગુજરાતી સમાજની એક સુંદર મજાની વાડી પણ આવેલી છે. ત્યાં તમે જે વેલ્યુએબલ ભાવ સાથે ત્યાં રોકાઈ શકો છો. જમવાની પણ સુવિધા છે. અને આપણે આ જે ગીતા કુટિયાવાળો જે રસ્તો છે, સપ્ત ઋષિ માર્ગ, ત્યાં ચાલીએ છીએ અત્યારે. સામે તમે ગંગા મૈયા જોઈ શકો છો. દીનો છે. તો અત્યારે બપોરના વાગી ગયા છે અંદાજિત તમને કહું ને તો બે ને સત્તાવીસ એટલે અઢી વાગ્યા છે. અને અમે હરિદ્વારની બજારમાં ફરીએ છીએ અને આ સુરત સેવા સદન આવી ગયું છે. અને મારી જોડે જયદીપભાઈ અને હું પોતે અને અહીંયા બહુ આનંદ કરી રહ્યા છીએ. તમે હરિદ્વાર આવો તો આ જે સપ્તઋષિ વાળો જે રસ્તો છે, આશ્રમ વાળો, ત્યાં તમારે ચાલીને જ બધી જગ્યાએ જવું જોઈએ, તો જ તમને આનંદ આવશે. બાકી રિક્ષાવાળા તમને અહીંયા મન ફાવે એવા ભાવ કે છે, ગુજરાતી ભાળી જશે એટલે એને એમ થઈ જાય કે નહીં દુકાન વાળા એમ છે, ભાવ કરાવજો, બહુ સસ્તું છે. રેડી? તમે આ મારી પાછળ બધી વસ્તુઓ જોઈ શકો છો. અને આ મૌલિકભાઈ છે, મૌલિકભાઈ શૂટ કરી રહ્યા છે વિડીયો. અને હવે આપણે અહીંયા જવાના છે કે મંદિર માતા દેવી શ્રી ભારત માતા દર્શન પૂજ્ય દેવી ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવેલું છે. વિડીયો શૂટિંગ કરી રહ્યા છે બધા ઇન્ફ્લુઅન્સ. તો હવે આપણે અંદર જઈ રહ્યા છીએ અને મંદિરનો પ્રવેશ દ્વાર છે. મૌલિકભાઈ આપણી હારે. હું ઘનશ્યામભાઈ શું કરી રહ્યા છો? કેટલામાં? તો તમે આપણે વૈષ્ણો દેવી માતાના દરબારના દર્શન કર્યા અને અહીંયા પણ તમે વિવિધ દેવીઓના અને માતાજીના દર્શન કરીને પવિત્ર ગુફા અમરનાથ તરફ હવે આપણે જઈ રહ્યા છીએ. તો સુંદર મજાનું આ મંદિર છે. જો તમે હરિદ્વાર આવો તો અહીંયા જરૂરથી અવશ્યથી આવું. મૌલિકભાઈ શું કેવું છે તમારું?
શૂટિંગ ચાલુ છે ભાઈ મારું.
શૂટિંગ ચાલુ છે ભાઈ, વિડીયો બનાવવામાં અમે વ્યસ્ત છીએ. તમે જોઈ શકો છો અમરનાથ ગુફા. અને હવે આપણે બહારની તરફ જઈ રહ્યા છીએ. અહીંયાથી તમે ગુફા તરફ જવાનો રસ્તો. કાલે અમને વાંદરો મળ્યો હતો એટલે કાલે થોડીક બીક લાગી અમને. અને હવે
સતીશની વાયા જોતો ને ઈ જ.
સાઈડ में से રસ્તા નીકળે. કાલે મારી વાંહે વાંદરો થયો તો આ બધાનું એવું કહેવાનું છે. તો તો હું બ્લોગમાં ન બતાવું કે મારી પાછળ વાંદરો થયો તો આ બધા એ ખોટું બોલી રહ્યા છે.
ના ભાઈ, તારી પાછળ જોતો વાંદરો.
અહીંયા તમે ઓમ નમઃ શિવાય ના નાદ સાથે મહાકાલેશ્વરના પણ દર્શન કરી શકો છો.
બોલો. ઓ
જુનેશ્વર મહાદેવ, સોમનાથ મહાદેવ.
બસો પચીસ એમઆરપી.
બસો રૂપિયા
મલ્લિકાર્જુન અને કેદારનાથ હિમાલય કે જ્યાં આપણે જવાનું છે, અહીંયાથી દર્શન કરી લેવાનું, આપણે ઉપર જવાનું છે અને ત્યાં આપણે દર્શન કરવાના છે.
જ્યાં આપણે જવાનું છે, અહીંયા તમે દર્શન કર્યા દીધા.
કેમ ગિરનારી ભાઈ?
હજી આ ગુફા તો બાકી છે, ગુફા દરમિયાનની અંદર છે.
વાહ. અને અહીંયા તમે જોઈ શકો છો
રૂપ માતાજીની મૂર્તિ આ અદ્ભુત છે ભાઈ.
મહાકાલી માતાજી.
હનુમાનજી મહારાજ ઊભા છે, મૂર્તિના દર્શન તમે કરી રહ્યા છો.
અહીંયાથી તમે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકો છો. ભીમાશંકર, નાગેશ્વર મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવના પણ દર્શન કરી શકો છો અને ત્રંબકેશ્વર મહાદેવ તો ખરા જ,
વૈજનાથ મહાદેવ,
સાથોસાથ
વૈદ્યનાથ મહાદેવ,
તમને દર્શન કરવા મળી જશે.
વિશ્વનાથ મહાદેવ,
વિશ્વ કાશી વિશ્વનાથ મહાદેવ.
મોટી આદિનાથ મહાદેવ, ભોળાનાથ ત્યાંથી શિવલિંગ બનાવ્યું છે અને એની
ફોટો ખીચના મના
અને અહીંયા દેખો પીછે,
ફોટો ખીચના મના.
ગંગાજી ચાલુ થાય.
અહીંયા તમે માં આદ્ય કુંવારી અને અહીંયા માં દુર્ગાના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયાથી ગુફા અંદર જવાનો રસ્તો છે, ગર્ભગૃહની અંદર ફોટો ખીચવાની અહીંયા સખ્ત મનાઈ છે.
છતાં પણ અમે વિડીયો ઉતારીએ, આવે તો લડી લેવું, જોઈ જાવ.
ઓકે, હર હર મહાદેવ. તમે ગુફા જો, ગુફામાં બધા હલવાના ગિરનારી ભોમિયા શીખે. અને હવે આપણે અહીંયા આનંદ કરી રહ્યા, બહુ મજા આવે છે. માંડ માંડ બહાર નીકળ્યા. હે બા, શું હતું? તો હવે આપણે ગુફા અંદર જવાનો ટાઈમ આવી ગયો છે અને બધા જો રેડી ને ભાઈ?
રેડી.
હાલો.
અરે બેવાનું છે
એટલે લે જો છો તમે, પાણી છે અંદર, પાણી છે ગુફા અંદર પાણી છે ભાઈ.
પૂજા કાઢ નાખો ભાઈ.
અને ધીમે ચાલજો. અને આ ગુફાના તમે જો ઓલા લોકો આવી રહ્યા છે, અત્યારે અંધારું છે.
તારું મોજું કઈ
અને
હે પાણી વાળી ગુફા હે.
પાણી વાળી ગુફા, નીચે પાણીનો અહેસાસ થશે તમને.
વાહ ભાઈ વાહ,
કેદારનાથ જવાના રસ્તા ઉપર તમે
વૈષ્ણો દેવી છે, એનું નામ જ વૈષ્ણો દેવી છે.
વૈષ્ણવ દેવીના દર્શન.
આ
હરિદ્વારમાં વૈષ્ણો દેવીના દર્શન તમે કરી રહ્યા છો. આગળ થોડુંક ટ્રાફિક છે એટલે આપણે શાંતિથી જઈએ.
ફોટોશૂટ થઈ રહ્યું છે, તો સહકાર આપવા નમ્ર વિનંતી.
હા, અમે ગુફા જોઈ રહ્યા છીએ વૈષ્ણો દેવીની.
તમે દર્શન કરો અલગ અલગ મંદિર અને અલગ અલગ જગ્યાના. અહીંયા જો મા મંદિર મેં માહી પૂજા મા સે બઢકર દુસરા ના નામ હોય. શ્રદ્ધેય હીરાબેન મોદી કે જે નરેન્દ્ર મોદીના માતૃશ્રી છે. અને અહીંયા ગંગા માતા છે, તમે જોઈ શકો છો. હરિદ્વારમાં આવેલું આ સુંદર મંદિર અહીંયા પણ તમે જોવો. આગળ આપણે ગિરનારી ભોમિયા અને ભક્ત શ્રી જલારામ બાપા વીરપુર.
વીરપુર ગુજરાતના વીરપુરના મહાન સંત એવા જલારામ બાપાનું
રામ નામ મેં લીન હે દેખત અબ મેં રામ, તાકે પદ વંદન કરું જય જલારામ. તમે જોઈ શકો છો અહીંયા આપણે ગુજરાતના જે સંત એવા ભક્ત જલારામનું પણ અહીંયા સુંદર મજાનું મંદિર બનાવવામાં આવેલું છે. અને અહીંયાથી આપણે ઉપર જવાનું છે અને ત્યાં છે માં આદ્ય કુંવારી.
દર્શન કરો તમે આમ અલગ અલગ મંદિર. હવે આપણે નીચેની તરફ પહોંચી ગયા છીએ. અહીંયા પણ તમે ગણપતિ મહારાજ, મહાકાળીમાં અનેક મૂર્તિઓ મૂકવામાં આવી છે. હનુમાનજી મહારાજ, માતાજી, દેવી દેવતાઓની અનેક વિવિધ મૂર્તિઓ મૂકવામાં આવી છે. ભોળાનાથ, દુર્ગા માતા, અહીંયા રામ, સીતા અને લક્ષ્મણજી અને સાથે સાથે હનુમાનજી મહારાજ પણ છે. તમે જોઈ શકો છો. પરમ પૂજ્ય માતા લાલદેવી અને માતા માતાજી અમૃતસર વાલે.
અમૃતસર વાલે માતાજી.
અને અહીંયા તમે જગન્નાથ અને અહીંયા તમે દુર્ગા માતાના પણ દર્શન કરી શકો છો. વેંકટેશ, જગન્નાથજી, બાલાજી, અદ્ભુત મંદિર આ બનાવવામાં આવેલું છે. અને આ મંદિરને તમે હરિદ્વાર આવો તો આ મંદિરના અવશ્ય દર્શન. देख रहे हैं हम इधर आए हैं राधा स्वामी कलेक्शन पे और हमने ये खरीदी की है। भैया ने बहुत बढ़िया।
એ ભાઈ, એ બતાવે નો દિખા, નો દિખા, નહીં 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 નહીં,
ए, दिखाओ तो इधर भैया, इधर दिखाओ, इधर दिखाओ। डेढ़ सौ रुपये में ये लिया हमने, डेढ़ सौ रुपया देगा ऐसे लिया हमने।
डेढ़ सौ रुपया देगा।
भैया ने बोला कि एक दाम फिक्स रेट फिक्स प्राइस। और ये इनका शोरूम है, अगर गुजरात से आइए तो विशाल भाई से मिलिए, ठीक है ना? ओके डन।
વિશાલભાઈ ના,
विशाल भाई, विशाल भाई नाम है देखो। તો અમે હરિદ્વાર ફરી રહ્યા હતા અને અત્યારે અમે નમામી ગંગે કચોડી ખાવા આવ્યા. સુંદર મજાની કચોડી બને છે, ગરમા ગરમ, ચાલીસ રૂપિયા ભાવ છે અને આનંદિત આમ મજા આવી જાય એવી હતી. અને અત્યારે આપણા સુરેન્દ્રનગરના એક આપણા ગુજરાતી મળી ગયા છે, તો બધા એની હારે વાતચીત કરી રહ્યા છે. કચોરી મસ્ત છે, જો તમે ટ્રાય કરો ત્યારે હરિદ્વાર આવો તમે ગમે ત્યારે, ત્યારે કચોરી ટ્રાય કરાય. નમામી ગંગે, સપ્તઋષિ, આ સપ્તઋષિ ચોક છે. આ તમે જે ચોક જોઈ શકો છો.
તો અમે લોકોએ કચોરી તો ખાધી, પણ હવે અમે ચોલા કુલચા ખાવા આવ્યા છીએ કે જેનો સાઠ રૂપિયા ભાવ છે. અને હવે અમે ટેસ્ટ કરશું કે કેવી છે. તો અમે હરિદ્વારમાં આવો તો આ ટેસ્ટ કરીએ ને અમે આ લોકો એવો ટેસ્ટ કરશું. વિશાલભાઈ, બે શબ્દ તમે તો બોલો.
આમાં હવે છે ને તમે સહેજ ખાવામાં ફોકસ કરવાનો છે, કારણ કે અત્યારે બધા ભૂખા થયા છે. એટલે હવે અહીંયા ભૂખા થયા છે એટલે હવે પેલા કંટ્રોલમાં નથી, હવે ભૂખ લાગી છે બહુ.
કેમ તમારી ભૂખ કંટ્રોલમાં નથી રહેતી? તમને ભાઈ કેમ કહે છે ભાઈ?
ઘનશ્યામભાઈને તો
કાંઈ નહીં, હવે અમે વિચાર્યું હતું કે અત્યારે અમે નાસ્તો ગમે એ કરી શકતા હતા, હારે હતો, પણ છતાંય અમે હરિદ્વારનો ફૂડ ટેસ્ટ કરીએ અને તમામ લોકોને સારી ઇન્ફોર્મેશન આપીએ એવું આજે અમે વિચાર્યું.
આ ભાઈ તો હેલ્થ, આ ભાઈ
તો નીરવભાઈ તમે?
હવે આપણું એવું કહેવાનું થાય છે કે આપણે ખાઈ લઈએ હવે.
ઓકે. હરિદ્વારમાં આવેલો આ કચ્છી આશ્રમ, અહીંયા તમને ગુજરાતી ભોજન આરામથી મળી રહી છે. અહીંયા ભોજન પાસના કૂપન મળવાનો સમય છે સવારના સાતથી સાડા સાત સુધી, સાડા આઠ સુધી તમને નાસ્તાનું, બપોરે બારથી બાર પિસ્તાલીસ સુધી ભોજન અને સાંજના સાડા સાતથી સાત પિસ્તાલીસ સુધી તમને રાત્રિ ભોજનનું જે નાસ્તાનું કૂપન આવે તે મળી જાય છે અને અહીંયા રહેવાની પણ સુવિધા છે. પણ અહીંયા આશ્રમ ફૂલ જ હોય છે, કેમ કે પહેલેથી આશ્રમ એટલો ભરાયેલો જ હોય છે. ગુજરાતી લોકો હરિ હરિદ્વાર આવતા જ હોય છે, એના માટે આ આશ્રમ ભરેલો હોય છે. જો તમે પહેલાંથી અહીંયા આવી જાઓ તો આશ્રમ અંદર રહેવાની સુવિધા પણ થઈ શકે છે. તમે જોઈ શકો છો આ કચ્છી આશ્રમ કે જે સપ્તઋષિ ચોક છે તેની એકદમ નજીક આવેલો છે. કચ્છી આશ્રમમાં અત્યારે અમે બધા ભોજન લઈ રહ્યા છીએ. તો આપણે શ્રી ગીતા કુટીર ઘાટ પર પહોંચ્યા છીએ. એટલા એરિયામાં બધી જ વસ્તુઓ છે કે જ્યાં તમે ફરી શકો. હરિદ્વાર આવો એટલે આવી અનેક જગ્યાઓ છે કે જે તમે વિઝિટ કરી શકો છો અને દર્શન કરી શકો છો. ખૂબ સારી એવી જગ્યાઓ છે. તો હવે આપણે ગીતા કુટીર ધામ ત્યાં જવાના છીએ અને ત્યાં આપણે ગંગા મૈયાના દર્શન કરશું અને આપણી ટીમ બધાય હાલી હાલી અને પૂજ્ય ચરણ સદગુરુદેવ શ્રી સ્વામી ગીતાનંદ મહારાજ ભિક્ષુ કે જેણે આ ગીતા કુટીર ધામ બનાવ્યું છે, તો આપણે ત્યાં જઈએ અને જોઈ શકો છો સુંદર આ છે. તમે જોઈ શકો છો ગંગા ઘાટ. ગંગા કે બેટે કહેલાએ તટ કો પાવન સ્વચ્છ બનાય. હા, જો તમે ગંગા મૈયાની સ્નાન કરવા આવો છો તો તટને સાફ રાખવો એ આપણી જવાબદારી છે અને એ આપણું કર્તવ્ય છે. તમે જો હરિદ્વાર ઋષિકેશ ફરવા આવો તો આ બધી જવાબદારી તમારી છે, કેમ કે આ જે સુંદર મજાનું તમે જોઈ શકો છો સ્વચ્છ, આને આમને આમ રાખવું એ આપણી બધાની જવાબદારી છે. ગંગા મૈયાના દર્શન કરો. સુંદર મજાની જગ્યા છે. લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા આવે છે. આવા અનેક ઘાટ અહીંયા આવેલા છે. તમને હું આગળના સમયમાં એ બધા ઘાટના દર્શન કરાવીશ. ગીતા કુટીર, ગીતા મંદિર તમે જોઈ શકો છો. સપ્તઋષિ માર્ગ ઉપર આ ગીતા મંદિર આવે છે. તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા બધા જ જેટલા ઐતિહાસિક મંદિરો છે તે બધા અહીંયા આ રસ્તા ઉપર આવી જાય છે. આપણે હવે અંદર જઈએ અને અંદર જઈને દર્શન કરીએ. અહીંયાથી તમને મંદિરના દર્શન કરાવું, જેમાં હનુમાનજી દાદા, ચક્રધારી યોગેશ્વર, ગૌ ગોપાલ, લક્ષ્મીનારાયણ, રાધાકૃષ્ણ, રૂક્ષ્મણીજી વિઠ્ઠલ તમે જોઈ શકો છો. અહીંયા શ્રી રામ સીતા અને સાથે હનુમાનજીની પણ નાની એવી મૂર્તિ.
અને અહીંયાની સાઈડ તમે જોઈ શકો છો દુર્ગા માતાજી, દુર્ગામાં. અને આ જે મંદિર છે તે શ્રી રાધાકૃષ્ણ મંદિર, ગીતા બિહારી, ગણપતિ દાદા, માં અન્નપૂર્ણા, ધ્યાનસ્થ શંકરજી, મહાકાલી જેવા અનેક માતાજીઓના મંદિર, ગંગાજીમાં, ગાયત્રીમાં, માં સરસ્વતી, મહાલક્ષ્મીમાં જેવા અનેક મંદિરો આ મંદિર અંદર આવેલા છે. ગીતા બિહારીજી સુંદર મજાનું આ મંદિર છે, અવશ્ય દર્શન કરવા જોઈએ. હવે આપણે બીજા મંદિરે જઈશું તો ત્યાંથી આપણો બ્લોગ શરૂ કરીશું ફરીથી. હવે શ્રી ગીતા બિહારીજી કા મંદિર જે ઉપર છે ત્યાં આપણે જવાનું છે. આ રસ્તો છે, અહીંયાથી તમે જઈ શકો છો. સુંદર મજાની આ જગ્યા છે. જો તમે અહીંયા આવતા હોય તો આ મંદિરના દર્શન અવશ્ય તમારે કરવા જોઈએ. અમે અત્યારે મંદિરની ઉપરના ભાગમાં પહોંચી ગયા છે, તમને બતાવું. વિશાળ શિવલિંગ છે, તેના તમે દર્શન કરી શકો છો. મૌલિકભાઈ અને અહીંયા ગણેશજી, માતા પાર્વતીજી, કાર્તિકેયજી, નવગ્રહ મંદિર, ભોળાનાથ અને માતા પાર્વતી અને ભોળાનાથના પણ તમે દર્શન કરી શકો છો. વિશાળ મંદિર છે. તમે જો આવતા હોય સપ્તઋષિ આશ્રમ બાજુ તો આ મંદિરના અવશ્ય દર્શન કરવા. ગીતા માતા મંદિર અને મા સિદ્ધેશ્વરી શ્રી હનુમાનજી, તમે દાદાના દર્શન કરી શકો છો, માતાના. અહીંયા તમને બદ્રીનાથ, માણા ગાંવ અને જો કર્ણપ્રયાગ, દેવપ્રયાગ, જોશીમઠ, ગૌરીકુંડ, સોનપ્રયાગ જે બધા ઐતિહાસિક જગ્યાઓ છે, કેદારનાથ છે, તેમના દર્શન અહીંયા થઈ શકશે. આ સાઈડ તમને ગંગોત્રી ધામ, ગંગોત્રી ધામના પણ તમે દર્શન કરી શકશો. સુંદર મજાની આ જગ્યા છે. અને ઉપરની તરફ ગીતા બિહારીજી કા મંદિર ઉપર છે, ગીતા માતા મંદિર, શ્રી વ્યાસ મંદિર, નવગ્રહ મંદિર અને વેદ માતા પુસ્તકાલય તમે જોઈ શકો છો. અહીંયાથી તમે રિક્ષા પણ મળી શકે છે અને એની સામે કાર્તિકેય આશ્રમ તમે જોઈ શકો છો.
તો અત્યારે બપોરના વાગી ગયા છે
पैसे की कोई दिक्कत नहीं, पर हम क्या कर रहे हैं, बजट ट्रिप कर रहे हैं।
સાડા ત્રણ અને અહીંયાથી અમે શોપિંગ કરી.
बजट ट्रिप से
કેદારનાથ જવાનું છે પરમ દિવસે સવારે વહેલા. અહીંયાથી અમે વસ્તુ લીધી અને અહીંયા ગુજરાતી પીપલ વધારે એવું છે. અહીંયાના અમારા એક મિત્ર કૃણાલભાઈ એવું અમને કીધું, આ શોપિંગ અહીંયા બહુ ઇઝીલી તમને સારી સારી વસ્તુઓ સારા એવા ભાવમાં મળી જશે. અમે બધી વસ્તુઓ લીધી છે અને હવે અહીંયાથી અમે ઋષિકેશ થોડીક વારમાં આશ્રમે થઈ અને નીકળશું. તમે જોઈ શકો છો અનેક વસ્તુઓ અહીંયાથી તમારે લેવી હોય તો લઈ શકો. અને અહીંયાથી આપણો આશ્રમ છે, ખૂબ જ નજીક જ છે, અમારે ચાલીને જવાનું છે. આ રસ્તો છે ત્યાંથી. રેડી? ઠીક છે, તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો રાતના વાગી ગયા છે બાર અને એકતાલીસ અને અત્યારે અમે પહોંચી ગયા છીએ ઋષિકેશ અને ઋષિકેશમાં માં ગંગાના દર્શન કરીએ છીએ. અને અમારી જોડે અત્યારે અમારી જોડે અમારા મિત્ર એવા શ્રી મૌલિકભાઈ, એ અહીંયા જઈને આપો, આઝાદ પંછી અમારી જોડે આવી ગયા છે અને
તમારી કરતા બધા કેટલા છે? આઝાદ પંછી. પ્રકાશભાઈ ભુવા.
પ્રકાશભાઈ ભુવા
કોઈ ઓળખતો નથી.
બધા ઓળખે છે.
અમારી જોડે બધા જોડાઈ ગયા છે. અને અત્યારે ઘનશ્યામભાઈ ને અમે બધા
મિત્રો.
મિત્રો, તમે કંઈક બોલો.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ. મિત્રો, ગંગા નદીના કાંઠે જ્યારે આપણે બધા ઊભા છીએ ત્યારે અમારો આ બધો મેળાવડો જામ્યો છે.
હા હા હા, કિનારે
બરાબર રાતના એમ કહેવાય કે બાર અને સાડત્રીસ થઈ છે, એકતાલીસ, ચાર મિનિટનો આગો પાછો ગેપ છે મિત્રો, મારી ઘડિયાળની વાત છે.
એકતાલીસ.
તો એવો સરસ મજાનો આનંદ આવે છે. અને જ્યારે તમે અહીંયા આવશો ત્યારે ગંગા નદીના કાંઠે જે ચોખ્ખાઈ તમને જોવા મળે, આપણને એમ લાગે કે આપણા ફળિયાનું આંગણું છે. દોસ્તો, ગંગા નદી જે છે એ આપણા બધાના પાપ એમ કહેવાય કે દૂર તો કરે, પણ કેવા કે અજાણતા થયા હોય, પછી જાણી જોઈને કોકને છરી ઘાલી હોય તો એના પાપ નહીં. ઠંડો કે જાણી જોઈને કોકના બૂચ માર્યા હોય તો ઈ પાપ દૂર ગંગા ન કરે.
હા બાપ, હા, ખમા ખમા બાપ ખમા, તારી જને તને ખમા.
પાણી કેવું ઠંડુ છે ભાઈ? પાણી બહુ ઠંડુ ભાઈ, પેલા આમ નાનું એમ થઈ જાય.
તો આ તો આજનો આપણો ત્રીજા દિવસનો વ્લોગ અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઋષિકેશ અને આજે આપણે અહીંયા રાત રોકાશું અને કાલે ઋષિકેશમાં ફરશું. પહાડોની વચ્ચે સુંદર મજાનું વસેલું આ ઋષિકેશ. અહીંયા તમે આવો એટલે ખૂબ જ શાંતિ અને મનને મજા આવી જાય એવું થઈ જાય કે અહીંયા અહીંયા રોકાઈએ અને અહીંયા અહીંયા શાંતિથી રહીએ. તો આપણે મળીએ કાલે નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે.
નવા કપડા સાથે.